તો પછી ભગવાન પ્રેમથી ન મળી ના પછી આમ ધમતી દીધી માં તો પછી હું ગાય ચડાવવા નહીં જાઉં આ ચડાવવા જવાનો કૃષ્ણ કનૈયા આવો આપણે ભગવાનની સગાઈની કથા સાથે આજની કથાને વિરામ આપીએ બપોર પછી ફરી વાર યાદી આપીએ અહીંથી સાડા ત્રણ વાગે નીકળીશું અહીંથી હાલીન જાય દસ મિનિટ નથી થતું એટલો દૂર ઘાટ છે ત્યાં આપણે તર્પણ કરીશું પિતૃના ભાવથી પિતૃનું તર્પણ કરીએ અર્પણ કરીએ અને સમર્પણ કરીએ તો આપણે તર્પણ કરીશું સાંજે આખ્યાનો પ્રોગ્રામ સાડા આઠ વાગે છે આવતીકાલે રુક્ષમણ વિવાહ ને ભગવાનના લગ્ન હે આ વિવાહ એટલે શું ભગવાનના લગ્ન એસી લાગી લગ્ન મીરા હો ગઈ મગન તો ગલી ગલી હરી ગુણ ગાની લગી અરે આ પરીક્ષિત ને શ્રાપ હતો સાતમે દી મૃત્યુ જેનું હાથ દીમાં મૃત્યુ થવાની હોય એને લગ્ન કથા શું કામ સંભળાવી સુખદેવજી ગુરુ કઈ લગ્ન કથા સંભળાવે પણ ભગવાન સાથે લગ્ન લાગી જાય તો આવતીકાલે બમણા ઉત્સાહથી ભગવાનના ભગવાન લગ્ન લીલામાં આપણે પહોંચીશું તો આવો પોથી યજમાન પોતપોતાની પોથી પાસે મુખ્ય યજમાન અહીંયા પધારે હલો એ સંજયભાઈ ચાવડા તરફથી એક હજાર રૂપિયા સ્વઘાભાઈ મોહનભાઈ રાઠોડ ગોમટા તરફથી પાંચસો રૂપિયા સ્વર્ગવાસી નાથાભાઈ રાઠોડ તરફથી પાંચસો રૂપિયા સ્વર્ગવાસી દેવજીભાઈ નાગજીભાઈ ચાવડા તરફથી પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા સ્વર્ગવાસી લાભુબેન દેવજીભાઈ ચાવડા ત્યાર પછી 501 सौ ने बंदर रुपया पोरबंदर थी 501 रुपया स्वर्गवासी रणसोड भाई सोलंकी तोराजी वाला तरफ थी 501 रुपया हसू भाई रुपया वाला तरफ थी 2100 रुपया वेलनाथ ग्रुप वाला तरफ थी 501 रुपया राम भरोसे केरला 501 रुपया स्वर्गवासी राणीबेन नागजीभा मकवाना कैशोद तरफ थी પાંચસો રૂપિયા સ્વર્ગવાસી અને જોશી ત્યાર કાંતિભાઈ સભાયા રાજકોટ અને ત્યાર પછી પાંચસો ને એક રૂપિયા સ્વર્ગવાસી ડાય માં કંડોલિયા નવા ગામ સ્વર્ગવાસી નાથાભાઈ કંડોળિયા નવા ગામ સ્વર્ગવાસી કડવી માં कंडोलिया नवा स्वर्गवासी प्रेमजी भाई कंडोलिया नवा रुपिया। गुल्णी गुल्णी थी रुपिया। वाई, वाई। वा तरफ थी 501 सौ रुपया स्वर्गवासी लखू चावड़ा तरफ थी 501 सौ एक रुपया बसो रुपया रमेश भाई कानजी भाई तरफ थी बसो एक रुपया स्वर्गवासी हंसा कुकड़िया बसो ने रुपया स्वर्गवासी खेवन भाई मोहन भाई कुकड़िया हस्तक कानजी भाई तरफ थी आवे से बोल कृष्ण कन्हैया लाल की जय ગઈકાલે આપણે કીધું હતું જેતલસરથી જે આવ્યા છે આરતી ઉતારવા માટે વધારે ગઈકાલે જેતલસરના બધા આવ્યા હતા આજે ખેસવાળા અને ધોરાજી જ્યાંથી જે આવ્યા છે એ બધા અહીંયા આરતી ઉતારવા માટે વધારે કેસવાડા અને ધોરાજી એના ગ્રુપમાં કદાચ પછી કેરાળાથી આવ્યા હોય તો એ ગ્રુપમાં આવી જાય હા કારણ કે એક એક ગામના તો ઘણા ગામ છે એટલે બે બાજુ એક એક આરતી દઈ દઈ আতী রাজকোট হ্যাঁ